જુનાગઢમાં કેશોદના મઘરવાડા પાસે સર્જાયો અકસ્માત. તો ખાનગી ટ્રાવેલ્સ અને એમ્બ્યુલન્સ વચ્ચે અકસ્માત સર્જાયો. તો એમ્બ્યુલન્સમાં સવાર મહિલા સહિત ચાર લોકો થયા છે ઇજાગ્રસ્ત. ત્યારે તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યારે સર્વિસ રોડથી ટ્રાવેલ્સ હાઈવે પર ચડતા આ અકસ્માત સર્જાયો. ત્યારે ટ્રાવેલ્સનો ચાલક નશામાં હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. ત્યારે પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય જુનાગઢથી. ત્યારે જુનાગઢમાં કેશોદના મઘરવાડા પાસે અકસ્માત સર્જાયો, જેમાં ખાનગી ટ્રાવેલ્સ અને એમ્બ્યુલન્સ વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે એમ્બ્યુલન્સમાં સવાર મહિલા સહિત ચાર લોકો થયા છે ઇજાગ્રસ્ત. જો કે તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે સર્વિસ રોડથી આ ટ્રાવેલ્સ હાઈવે ઉપર ચડી રહ્યું હતું ત્યારે આ અકસ્માત સર્જાયો છે. ત્યારે ટ્રાવેલ્સનો ચાલક પણ નશામાં હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
અમે બસ સ્ટેન્ડે બધા બેઠા હતા મિત્ર મંડળ, અને અહીંયા વાડીએથી ફોન આવ્યો પાણી વારતા હતા એ ભાઈનો કે મઘરવાડા ધારેથી ખાનગી ટ્રાવેલ્સ આવેલ એક, એની ડાયરેક્ટ રોડ ઉપર ગાડી લીધેલી હતી એવું એક મોટરસાઇકલવાળા ભાઈએ અમને જણાવ્યું. ને એ મોટરસાઇકલવાળા ભાઈએ અમને કાંઈ કીધું નથી, પણ એને કીધું કે આ બસવાળાનો જ વાંક છે, બરાબર. અને એમાં ચાર જણા બેઠેલા હતા, એમને સારી એવી ઈજા થઈ ગયેલી હતી. અને એમાં ડ્રાઈવર જે હતો ટ્રાવેલ્સનો એ પીધેલ હાલતમાં હતો અને કાયદેસર એનો જ ગુનો હતો અને એનો જ વાંક હતો. બનાવે, બરાબર. અને આના આવા ડ્રાઈવરોને કાંઈક પગલાં લે એવી સરકાર પાસે અમારી અપીલ છે.
ચાર વાગે દેશી અટાણે માણેકવાડા માણેકવાડાથી જામનગર જવું હતું. બનાવમાં અટાણે મેં ગાડી અહીંયા બ્રેક કરી રાખી તો એમ્બ્યુલન્સ આમથી આવી અને સીધી એમ્બ્યુલન્સ એ ભાઈએ મોરામાં દઈ દીધી. નશો કરેલો કહું તો ખરો, અત્યારનો હાલનો નથી, ચાર વાગ્યાનો છે. અત્યારે હું કોઈ નશાની કોઈ હાલતમાં છું નહીં.